નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. ડભોઈની ધરમપુરી ગ્રામ પંચાયતમાં ચાલતા વિકાસના કામોથી અધિકારીઓ અજાણ છે. એજન્સી કોના ઇશારેથી ડ્રેનેજની કામગીરી શરૂ કરી છે તે મોટો પ્રશ્ન ઊભો થયો છે. ડભોઈ તાલુકાના ધરમપુરી ગ્રામ પંચાયતનો વિવાદ દિવસે ને દિવસે વધતો જાય છે. જાણવા મળ્યા મુજબ ડભોઈ તાલુકાના ધરમપુરી ગ્રામ પંચાયતમાં ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, જેમાં ગ્રામજનો દ્વારા જાણવા મળ્યા મુજબ ખડકી ફળિયામાં ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, જે 2 વર્ષ પૂર્વે જ નાખવામાં આવી છે, જેમાં 2-4 કનેક્શન કાર્યરત છે. તેમ છતાં ડ્રેનેજ લાઇન કાઢી નાખવામાં આવી રહી છે અને નવી લાઇન નાખવામાં આવે છે, જે અંગે તલાટી, વહીવટદાર અને તાલુકા વિકાસ અધિકારી આ વિકાસના કામથી અજાણ છે. ત્યારે કઈ એજન્સી અને કોના કહેવાથી લાઇન નાખવામાં આવે છે? ડભોઈ તાલુકા પંચાયતના ધરમપુરી ગ્રામ પંચાયતમાં વિકાસના કામ તલાટી અને વહીવટદારની જાણ બહાર કોણ કરી રહ્યું છે, જે તાલુકા વિકાસ અધિકારી માટે પડકાર બનવા પામ્યો છે.
હા, આજે ધરમપુરી ગામની અંદર જે ગટર લાઈનનું કામ ચાલુ છે, ત્યાં ખડકી ફરિયામાં ત્યાં કઈ ગટર લાઈનની કે હમણાં કોઈ જરૂર નથી. બીજી પહેલે લાઈન નાખેલી જ છે ઓલરેડી. અને જે અમારા હરિજનવાસમાં ને જે અમારા મંસૂરી ફરિયામાં ગટર લાઈન વર્ષોથી અમે રજૂઆત કરી છે, પણ અમારા ફરિયાની અંદર ગટર લાઈન છે જ નથી અત્યાર સુધીમાં. તો અમારે એવું કહેવું છે કે અમારે બની નાખવા ગટર લાઈનની રજૂઆત કરીએ છીએ અમે, એ અમારી વિનંતી છે.
ધર્મપુરી ગામે ખડકી ફળિયામાં અગાઉ 2 વર્ષ પહેલાં ગટર લાઇનનું કામ કરવામાં આવ્યું હતું. એમાં માર 3થી 4 કનેક્શન જોડવામાં આવ્યા હતા. આજરોજ ફરી એ ગટર લાઇન કાઢી નાખી અને નવેસરથી ગટર લાઇન કરવાનો પ્રયાસ કરેલો છે આ લોકોએ. જેથી ફળિયાના રહીશોએ આ બાબતનો વિરોધ કરી અને એમને પૂછેલું કે આ કામકાજ કોણ કરાવે છે. આ બાબતે આવતીકાલે અમે લોકો ત્યાં તાલુકા વિકાસ અધિકારી પાસે ગયેલા, તલાટીશ્રીને અને વહીવટદારશ્રીને પૂછતા એમને અમને જણાવેલું કે આ બાબતની અમને કોઈપણ જાતની જાણ છે નહીં ગટર લાઇનની. તો અમારી રજૂઆત એવી હતી કે ભાઈ, આ લોકોએ કોઈને ખબર નથી તો આ કઈ એજન્સી કામ કરે છે, કોણ કોન્ટ્રાક્ટર, કોના કહેવાથી આ કામ કરે છે, એની તપાસ થવી જોઈએ અને આ જે સદર જે ગટર લાઇનને નુકસાન કરવામાં આવ્યું છે એની પૂરેપૂરી ભરપાઈ સરકાર દ્વારા અંદર કરાવવામાં આવે એવી અમારી માગણી છે. અને જરૂરિયાતવાળી જગ્યા છે ગટર લાઇન કરવાની, એ જગ્યા પર ગટર લાઇન થવી જોઈએ.